લાંબા સમયથી જેની ચર્ચા ચાલતી હતી તેનો આખરે અંત આવ્યો છે. મંત્રીમંડળ વિસ્તરણની આખરે જાહેરાત થઈ છે. આવતીકાલે એટલે કે શુક્રવારે નવા મંત્રીઓ શપથ લેશે. વિજય મુહૂર્તમાં આ મંત્રીઓ શપથ લેશે. ગઈકાલે એટલે કે બુધવારે સામાન્ય રીતના રાજ્ય સરકારની કેબિનેટ બેઠક મળતી હોય છે, પરંતુ ગઈકાલે આ બેઠક મળી ન હતી અને કહેવામાં આવ્યું હતું કે આજે એટલે કે ગુરુવારે આ બેઠક મળશે, પરંતુ અચાનક જાહેરાત કરવામાં આવી અને આ બેઠકને મોકૂફ રાખવામાં આવી. અને હવે શક્યતા છે કે આજે સાંજ સુધી અત્યારે જે કેબિનેટ મંત્રીઓ છે તેમાંના મોટા ભાગના મંત્રીઓ રાજીનામું આપશે. મોટા ભાગના મંત્રીઓનું પત્તું કટ થઈ શકે છે અને નવા યુવા નેતાને તક મળી શકે છે. નવા મંત્રીમંડળની વાત કરીએ તો નવા મંત્રીમંડળમાં સારી ઇમેજ ધરાવતા, લોકોમાં લોકપ્રિય હોય તેવા લોકોને એ મંત્રીમંડળમાં તક આપવામાં આવશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ અને મુખ્યમંત્રી સિવાયના તમામ મંત્રીઓ બદલાય તેવી શક્યતા છે. ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે મોટા ભાગના મંત્રીઓની બાદબાકી થઈ શકે છે. ફક્ત જૂજ 4થી 5 મંત્રીઓને બાદ કરતા તમામ મંત્રીઓ બદલાઈ શકે છે, એટલે કે નવા ચહેરાને તક આપવામાં આવી શકે છે. આ સંભવિત ચહેરાઓની વાત કરીએ તો સૌરાષ્ટ્રને આ વખતે વધુ પ્રભુત્વ આપવામાં આવી શકે છે. ખાસ કરીને તાલુકા પંચાયતની ચૂંટણીને ધ્યાનમાં રાખીને, આગામી સમયમાં કોર્પોરેશનની ચૂંટણીને ધ્યાનમાં રાખીને અને સૌરાષ્ટ્રમાં નુકસાન ન થાય અને સૌરાષ્ટ્રમાં એ ભાજપને વેઠવાનો વારો ન આવે તેને ધ્યાનમાં રાખીને સૌરાષ્ટ્રમાં મંત્રીમંડળનું કદ વધારે હોઈ શકે છે. ચહેરાની વાત કરીએ તો જીતુ વાઘાણી, જે પૂર્વ પ્રદેશ પ્રમુખ હતા ભાજપના, તેમને ફરીથી મંત્રીમંડળમાં તક આપવામાં આવી શકે છે. આ ઉપરાંત અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયા પાટીદાર સમાજમાંથી આવે છે, તેમને તક આપવામાં આવી શકે છે. આ ઉપરાંત છેલ્લે રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંકમાં જેમણે કાર્યક્રમ હતો અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કાર્યક્રમમાં ઉપસ્થિત હતા તેવા જયેશ રાદડિયાને પણ નવા મંત્રીમંડળમાં મોટું પદ મળી શકે છે. કારણ કે ખાસ કરીને સૌરાષ્ટ્રમાં પાટીદાર સમાજ ખાસ કરીને એ ભાજપથી નારાજ ન થાય, અળગો ન થાય, આ બધા સમીકરણોને ધ્યાને રાખીને નવી મંત્રીમંડળનું વિસ્તરણ થઈ શકે છે. નવી મંત્રીમંડળના વિસ્તરણમાં તમામ સમાજો, જાતિગત સમીકરણો ધ્યાને રાખીને આ મંત્રીમંડળનું વિસ્તરણ થઈ શકે છે. આહિર સમાજની વાત કરીએ તો આહિર સમાજમાંથી આવતા રાજકોટના ધારાસભ્ય ઉદય કાનગડને નવા મંત્રીમંડળમાં તક મળી શકે છે. આ સૌરાષ્ટ્રના મંત્રીમંડળની વાત કરીએ તો મહિલા ધારાસભ્ય એવા જામનગરના ધારાસભ્ય અને ક્રિકેટર રવિન્દ્ર જાડેજાના પત્ની રીવાબા જાડેજાને પણ નવા મંત્રીમંડળમાં તક મળી શકે છે. આ ઉપરાંત હવે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઠાકોર સમાજને ધ્યાને રાખીને અલ્પેશ ઠાકોર, જે કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા છે, તેમને નવા મંત્રીમંડળમાં તક મળી શકે છે. આ ઉપરાંત જૂનાગઢના ધારાસભ્ય અને કોંગ્રેસમાંથી જ આવેલા ભાજપમાં અર્જુન મોઢવાડિયા, જે કોંગ્રેસમાં એક સમયમાં મોટું નામ હતું અને ભાજપમાં આવ્યા બાદ તેમને પણ હવે મંત્રીમંડળમાં તક મળી શકે છે. એટલે કે કોંગ્રેસમાંથી આવેલા ભાજપમાં આવેલા ધારાસભ્યોને પણ તક મળી શકે છે. ઉત્તર ગુજરાતની જ વાત કરીએ તો કોંગ્રેસમાંથી વધુ એક ધારાસભ્ય એવા સીજે ચાવડા, જે એક દિગ્ગજ નેતાની છાપ ધરાવે છે, તેમને પણ મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. એટલે કે કોંગ્રેસમાંથી આવેલા ધારાસભ્યોને પણ મંત્રીમંડળમાં એક સારું સ્થાન મળી શકે તેવું લાગી રહ્યું છે. આ ઉપરાંત વાત કરીએ મધ્ય ગુજરાતની, તો મધ્ય ગુજરાતમાં વેજલપુરના, અમદાવાદના વેજલપુરના ધારાસભ્ય અમિત ઠાકર, જે સારી અને સુધરેલી છાપ ધરાવે છે, તેવા અમિત ઠાકરને મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. આપણે જાણીએ જ છીએ કે તાજેતરમાં એક કાર્યક્રમ હતો જેમાં અમિત શાહ તેમની રેલીમાં આવ્યા હતા. ત્યારબાદથી જ એવું લાગી રહ્યું હતું કે નવા મંત્રીમંડળમાં અમિત ઠાકરને સ્થાન મળી શકે છે. આ ઉપરાંત વડોદરાની વાત કરીએ તો કેયુર રોકડિયા ધારાસભ્ય જે છે તેમને નવા મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. નડિયાદના ધારાસભ્યને પણ મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. મધ્ય ગુજરાત ઉપરાંત દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતનું પ્રમાણ આ વખતે મંત્રીમંડળમાં ઓછું રહી શકે છે, કારણ કે સીઆર પાટીલ પોતે દક્ષિણ ગુજરાતથી આવે છે. આ ઉપરાંત ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ દક્ષિણ ગુજરાતમાંથી આવે છે. ત્યારે આ મંત્રીમંડળમાં, નવા મંત્રીમંડળમાં ખાસ કરીને વાત કરીએ તો દક્ષિણ ગુજરાતનું પ્રમાણ ઓછું હોઈ શકે છે. ફક્ત આદિવાસી નેતા અને ભાજપમાં એ સારી છાપ ધરાવતા કુબેર ડિંડોર છે તેમને રિપીટ કરી શકાય છે. આ ઉપરાંત પ્રફુલ્લ પાનસેરિયા, જે રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી છે, તેમને પણ નવા મંત્રીમંડળમાં રિપીટ કરી શકાય છે. આ દક્ષિણ ગુજરાતની વાત હતી. એટલે કે તમામ જાતિગત સમીકરણોથી લઈને ક્ષેત્રના તમામ અલગ અલગ સમીકરણોને ધ્યાનમાં રાખીને નવી મંત્રીમંડળનું વિસ્તરણ થઈ શકે છે. ત્યારે મોટા ભાગના મંત્રીઓનું પત્તું કપાઈ શકે છે, એટલે કે તેમનો ગરબો ઘરે આવી શકે છે અને નવા મંત્રીમંડળમાં યુવા, સારી છબી ધરાવતા, કારણ કે ખાસ કરીને જે રીતના પેટા ચૂંટણીમાં વિસાવદરની જીત બાદ એક પ્રકારનો માહોલ, એવો નેરેટિવ સેટ થયો છે કે રાજકારણમાં એ ભ્રષ્ટાચારનો રાજનીતિ છે, આ ઉપરાંત લોકોનો કામ નથી થતા, તે પ્રકારમાં લોકોનો એક માહોલ બન્યો છે. ત્યારે આ નેરેટિવને દૂર કરવા માટે સારી છબી ધરાવતા લોકોને નવા મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. ગોપાલ ઇટાલિયા જીત્યા બાદ એ પાટીદાર સમાજમાં પણ તેમનું પ્રભુત્વ મજબૂત થઈ રહ્યું છે, ત્યારે તેમના સમકક્ષ મજબૂત પાટીદાર નેતાઓને પણ આ નવા મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. કારણ કે મુખ્યમંત્રી પણ જ્યારે અમદાવાદના હોય, પ્રદેશ પ્રમુખની તાજેતરમાં વરણી થઈ જગદીશ વિશ્વકર્મા, તે પણ અમદાવાદમાં જ છે. ત્યારે હવે સૌરાષ્ટ્રની એ ધ્યાનમાં રાખીને, સમીકરણોને ધ્યાનમાં રાખીને અને સૌરાષ્ટ્રમાં ડેમેજ કંટ્રોલ ન થાય, ડેમેજ ન થાય તે માટે કંટ્રોલ કરવા માટે ભાજપ એ સૌરાષ્ટ્રને વધુ પ્રાધાન્ય આપી શકે છે અને સૌરાષ્ટ્રમાંથી જ નવા મંત્રી વધુ હોવાની શક્યતા છે. કારણ કે મધ્ય ગુજરાતમાં તો બે મુખ્યમંત્રી, જે બે મુખ્ય પદ છે ભાજપના, પ્રદેશ પ્રમુખનું અને મુખ્યમંત્રીનું, બંને એ મધ્ય ગુજરાતમાંથી આવે છે. ત્યારે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રની અવગણના ન થાય તેવા સમીકરણોને ધ્યાનમાં રાખીને મંત્રીમંડળનું વિસ્તરણ થઈ શકે છે. આ ઉપરાંત અગાઉ તમને જણાવ્યું તે પ્રમાણે દક્ષિણ ગુજરાતના નેતાઓનું પ્રમાણ આ વખતે ઓછું થઈ શકે છે. આ ઉપરાંત વાત કરીએ કોની કયા નેતાની બાદબાકી થઈ શકે છે, એટલે કે અત્યારે તાજેતરમાં જે મંત્રી છે તેમાંથી નાણામંત્રી કનુ દેસાઈ, ઉદ્યોગ સાહસિક મંત્રી બળવંતસિંહ રાજપૂત સહિતના મંત્રીઓની એ બાદબાકી નવા મંત્રીમંડળમાં થઈ શકે છે તેવા સમાચાર એ સામે આવી રહ્યા છે. આ અંગે આપનું શું માનવું છે તે અમને કોમેન્ટમાં જરૂર જણાવશો. જે પ્રમાણે તમને જણાવ્યું કે આજે સાંજ સુધીમાં મોટાભાગના મંત્રીઓ એ રાજીનામા આપશે અને આવતીકાલે જ નવા મંત્રીમંડળનું વિસ્તરણ થશે. નવા મંત્રી એ શપથ લેશે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત તેમને શપથ લેવડાવશે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની વાત કરીએ તો તે પણ દિવાળી વેકેશનમાં કુરુક્ષેત્ર પોતાના વતન હતા, ત્યારે તેમનો વતનનો પ્રવાસ પણ ટૂંકાયો છે અને તે ગુજરાતમાં આવી જશે અને આવતીકાલે gandhinagar મહાત્મા મંદિર ખાતે શપથવિધિ યોજાશે તેવા સૂત્રોની તરફથી જાણકારી મળી રહી છે. આ રિપોર્ટમાં હાલ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર માટે Gujarat Tak જોતા રહો. ધન્યવાદ.